હેલો મિત્રો, કેમ છો? તો હું છું આપનો દોસ્ત ડૉક્ટર દીક્ષિત લાઠિયા. તો આજે આપણે વાત કરવાની છે ચામડીનો એક જટિલ રોગ, જેનું નામ છે સોરિયાસિસ, જેને કુષ્ઠ રોગ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, એક કાંતિભાઈ કરીને પેશન્ટ છે, જે મારી પાસે આવ્યા હતા અને વાત કરતા હતા કે અત્યારે સાહેબ, સોરિયાસિસથી હું એટલો બધો હેરાન પરેશાન છું, આર્થિક પરિસ્થિતિ પણ સારી નથી અને ખંજવાળ પણ ખૂબ જ આવે છે. એમાં વાત કરતાં કરતાં રડી પડ્યા હતા કે આ રોગથી હું પુષ્કળ સાહેબ કંટાળી ગયો છું, તમે કંઈક આનો ઈલાજ કરો એમ. તો જોઈએ આપણે સોરિયાસિસ થવાના કારણો. તો કે પહેલું તો વારસાગત છે, બીજું ઠંડી આબોહવા એટલે કે શિયાળાની શરૂઆત, ત્રીજું છે ચિંતામાં જીવન વ્યતીત કરવું, ચોથું છે ધૂમ્રપાન વગેરે. તો સોરિયાસિસની શરૂઆત મોટાભાગના પેશન્ટને માથામાંથી થાય છે. શરૂઆતમાં ખોડા જેવું લાગે છે, તો આપણને એમ થાય છે કે ધીમે ધીમે ખોડો છે અને એમાં ખૂબ ખંજવાળ આવે છે અને ધીમે ધીમે એમાંથી ફોતરી પણ ખરે છે અને અમુક ટાઈમ જાય એટલે ખોડો ખરતો વધી જાય છે, એટલે સ્કિનના લેયર પણ નીકળવા મળે છે, એને સોરિયાસિસ કહેવાય. તો જો પેશન્ટને ખ્યાલ ન પડતો હોય તો કોઈ નજીકના આજુબાજુ એરિયામાં કોઈ આયુર્વેદિક ડૉક્ટર હોય તો એની જરૂર મુલાકાત લેવી પડે જોઈએ. તો અહીંયા સોરિયાસિસનો આયુર્વેદિકથી ઈલાજ કરવામાં આવે છે, તો આજે જ મુલાકાત લો ઓમ પ્રાથમિક ઉપચાર એન્ડ નેચર કેર, ભાવનગર. એડ્રેસ તમને